મિત્રો, આપણે આવી ગયા છીએ ઝરીયા મહાદેવ મંદિર. ચોટીલાથી પંદર કિલોમીટર દૂર થાય, થાનગઢ રોડ ઉપર આવેલું છે. ઝરિયા મહાદેવ બહુ પૌરાણિક મંદિર છે. અહીંયા વિશુદ્ધાનંદ સ્વામીજીની સમાધિ પણ છે, જે ઋષિમુનિ થઈ ગયા આપણા. આ બધી પૌરાણિક વાત છે બધી, અને જગ્યા પણ ખૂબ જૂની છે. આવો આપણે મહાદેવ મંદિરની અંદર જઈ. ઝરિયા મહાદેવ જંગલની અંદર આવેલું છે. થાન રોડથી તમે આવો એટલે પાંચ કિલોમીટર થાય. થાનથી તમે અંદર, ચોટીલાથી થાનના રોડ ઉપર આવવાનું અને ત્યાંથી રોડથી પાંચ કિલોમીટર જેટલું દૂર થાય. આ બાપુની સમાધિનું છે. હવે આપણે મંદિરની અંદર જઈએ. ઝરિયા મહાદેવ બહુ પૌરાણિક મંદિર છે. અહીંયા એમ કહેવાય છે કે પાંડવો આવ્યા હતા એ સમયનું આ મંદિર છે. જો આપણે અહીંયા જોઈએ, મંદિરની અંદર આવી ગયા છીએ. હર હર મહાદેવ હર. ઝરિયા મહાદેવ નામ એટલે પડ્યું છે કે આ શિવલિંગની ઉપર સતત ચોવીસ કલાક બારે મહિના પાણી સતત પડતું રહે છે, જેને આપણે જળ કહીએ. સતત મહાદેવની લિંગ ઉપર જળ પડતું રહે છે. આ ગુફાની અંદર ઝરિયા મહાદેવ આવેલા છે. પાંડવો વખતનું આ મંદિર છે, બહુ પૌરાણિક મંદિર છે. લગભગ અહીંના લોકો અત્યારે કોઈ હાજર નથી, પણ એક ભાઈએ એવું કીધું કે પાંચ હજાર વર્ષ જૂનું મંદિર છે. આ પોઠીઓ છે. માતા છે, આ મહાદેવ છે, એમ સિંહ. અહીંયા તમે જુઓ, સતત પાણીના ટીપા પડે છે, જળના ટીપા પડે છે. ઉનાળામાં પણ અહીંયા જળના ટીપા ચાલુ જ હોય. ગમે એવો ઉનાળો હોય તોય મહાદેવનું આ સત છે, એટલે કે મહાદેવ અહીંયા બિરાજમાન છે એવું આપણે કહી શકીએ. આ એની પરમ લીલા છે.
એક જગ્યાએ નહીં પણ આ આ ગુફામાં બધી જગ્યાએ જો તમે જળ તમને દેખાય, આ આ ડોલ ભરવા મૂકી છે, બરાબર. તો જળના ટીપા સતત ચાલુ છે, મહાદેવની ઉપર સતત વરસ્યા કરે છે. આવી આવી જગ્યા તમને લગભગ અદ્ભુત જગ્યા છે, પૌરાણિક, બહુ ઓછી જોવા મળે આપણને. જો તમે જળ જળ જો સતત ટીપા ચાલુ જ છે. મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, જય ભોળાનાથ, હર હર મહાદેવ હર, જય ભોળાનાથ, જય ઝરિયા મહાદેવની જય હો. અહીંયા એક સૂચના બોર્ડ પણ છે, નિજ મંદિરમાં રેલિંગ ઓળંગીને જવું નહીં. શિવલિંગ ઉપર દૂધ તથા પંચામૃત, ચોખા, તલ, અત્તર મહેરબાની કરીને ચડાવશો નહીં. તમે અહીંયા આવો એટલે તમે દર્શન કરી શકો, પણ આ બધી વસ્તુ ચડાવવાની મનાઈ છે એવું સંચાલન દ્વારા આયોજન કરેલું હોય છે અને આપણે એને એને આયોજન મુજબ આપણે હાલવું પડે. દર્શન કરી અને ધન્યતા અનુભવી. જંગલની અંદર એવી જગ્યા છે કે એકદમ મન આપણું શાંત થઈ જાય. ઝરિયા મહાદેવ, જય ભોળાનાથ. આ રેલિંગ જે આપી છે એને ઓળખવા ઓળંગવાનું નથી, અહીંથી આપણે દર્શન આરામથી કરી શકીએ. પછી મંદિરની એક્ઝેક્ટ આગળ શીતળ ગંગા આવેલો છે, તો આ જાળીની નીચે તમે જોઈ શકો છો. જય શીતળ ગંગા. પાંચ હજાર વર્ષ પૌરાણિક મંદિર, ખરેખર દર્શન આપણે થઈ જાય ને તો ધન્યતા અનુભવી. જય ભોળાનાથ, જય ઝરિયા મહાદેવની જય હો. બધી બાજુ તમને લીલાછમ વૃક્ષો દેખાય છે. એક પહાડીની અંદર વચ્ચે આવેલું છે આ, બધી બાજુ પહાડ જેવું છે, તમે જોઈ શકો છો.
કોઈ બહારથી આવ્યા હોય તો એના બેસવા માટે બાકડાની પણ અહીંયા વ્યવસ્થા છે. આપણે આગળ જઈએ થોડા. ફેમિલી સાથે આપણે આવીએ તો અહીંયા મજા જ આવે એમ. આપણે એક એમ કહીને કે સ્વર્ગમાં આવ્યા એના જેવું થાય. બીજું અહીંયા છે જય મહાકાળી માની ગુફા. જોઈએ ગુફાની અંદર આપણે જઈ, અહીંયા રસ્તો બતાવેલો છે. અહીંયા ઋષિજીનું સ્થાન છે, એના દર્શન કરી. જય ભગવાન, જય મહાદેવ, જય મહાગાયત્રી. આ ઋષિનો બહુ પૌરાણિક ફોટો છે, જેના દર્શન કરીએ આપણે. આ બધા સાધના કરેલા ઋષિ છે, ખૂબ જ એની સાધના હોય છે. આ ઋષિમુનિના જો આપણે ઉપર આશીર્વાદ ફળી જાય તો આપણે જીવનમાં ઘણા ધન્યતા અનુભવી. ખૂબ જ આગળ આપણે થોડાક જઈએ, હજી ગુફા છે. આ ગુફા અંદરની સાઈડ છે. અહીંયા ધૂણો છે. જય ભગવાન, જય ગુરુ. વર્ષો જૂનો ધૂણો છે. આ ઋષિ મુનિઓએ પહેલાં બનાવેલો છે. ધૂણાની બાજુમાં જ મંદિર છે, મહાકાળી માનું ગુફા છે. જય માતાજી. ગુફાની અંદર માતાજીના દર્શન થાય છે આપણને. જય મહાકાળી માતા, જય માતાજી. જ્યોતિ પ્રજ્વલિત છે. જય માતાજી. હવે આપણે ગુફાની બહાર નીકળીએ.
પાંડવ વખતનું તમે વિચારો કે એ સમયનું આ મંદિર છે, પાંચ હજાર વર્ષ જૂનું. પાંડવો અહીં આવ્યા હતા એવું કહેવાય છે. અને મહાદેવના દર્શનનો આજે આપણને લાભ મળ્યો છે. તમે ચારે તરફ જુઓ ને તો બધી બાજુ લીલાછમ વૃક્ષો છે, કારણ કે જંગલ છે એટલે રહેવાનું જ છે. પાણીની ખૂબ સારી વ્યવસ્થા છે. ફેમિલી સાથે આપણે આવ્યા હોય તો એ વાંધો ન આવે અને કોઈ જાતની લગભગ અગવડતા ન પડે. આધુનિક સાધનો જે છે એ નથી, પણ બહુ જૂનું મંદિર છે એટલે એ પ્રમાણે અહીંયા બધી વ્યવસ્થા છે મહાદેવની. અહીંયા ગૌશાળા પણ આ લોકો ચલાવે છે, ખૂબ જ સારી. આ પગથિયા છે. આપણે થોડા ઉપર જઈ અને આગળનું થોડુંક દ્રશ્ય લઈ, જે પર્વત આપણને દેખાય છે દૂરથી. ચોટીલા થાનના રસ્તાથી પાંચ કિલોમીટર અંદર છે. એટલે જો તમે અહીંયા આ બાજુ આવો તો સો ટકા એકવાર દર્શન કરવા જેવા છે. ઝરીયા મહાદેવના દર્શન આપણે કરી એટલે જીવનમાં એમ થાય કે ના ના છે, બરાબર છે. અહીંયા ગૌશાળા પણ છે, જે ગાયો આપણે જો સામે દેખાય છે. તેત્રીસ કરોડ દેવતાનો જેમાં વાસ છે એવી અહીંયા ગૌશાળા, ગૌ માતા છે. આ ગૌશાળા બહુ સરસ વ્યવસ્થિત રીતે દેખાય છે આપણને. તો ચારે ચારેય બાજુ તમે ગમે ત્યાં નજર કરો ને તમને આખું જંગલ જ દેખાય. જંગલ વિસ્તારની વચ્ચે જ છે આખું. હર હર મહાદેવ. આવા વિડીયો હું તમને બતાવતો રહીશ અને મહાદેવનું નામ લઈ અહીં આપણે પૂર્ણ કરીએ વિડીયો. હર હર મહાદેવ હર, ઝરિયા મહાદેવની હર.